બાપ
બાપા સીતારામ.
આ બધા ખેડૂતોની હાયલા રાખતી હોય બધી સેવાઓ.
એવું એ ફોન ઉપર.
હમ
હવે મારા મિત્ર છે ને, એને હમણાં જમીન માપણી કરાવી, એટલે પાડોશીના ખેતરમાં 2-3 સા અંદર નીકળે.
હમ હમ બરોબર છે.
એટલે જે તે વખતે તો વાત કરી એની હારે, એ કઈ મારું છે ને હવે હમણાં કઈ શેઢો ફેરવો નથી, પછી જોઈ લેવું ને એવી બધી વાત કરી.
હમ હમ
હવે એને ફેન્સિંગની અરજી કરી હતી સરકારની, આ સરકારની આવે ને એમાં, એટલે એ સબસિડી વાળી એને મંજૂર થઈ ગઈ અને એને લગાવી હોતે બીજી.
હમ સરકારી. હમ હા હા હા, સબસિડી વાળી. હમ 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 હમ
હવે સબસિડી પાસ ન થાય, અમે ત્યારે રજૂઆત જ કરી હતી એને,
હમ હમ
પણ એ ત્યારે કઈ માન્યો
નહીં
નહીં. એટલે અમે તલાટી મંત્રીને ફોન કર્યો કે ભાઈ આને અમારામાં ફેન્સિંગ લગાવી છે.
હમ હમ
એટલે તલાટી મંત્રીનું કહેવાનું એવું હતું ભાઈ તમે સમાધાન કરી લો, નકર ત્યાં લગી એની ફાઇલ હું આગળ મોકલીશ,
નહીં, સબસિડી નહીં જાય આગળ.
સબસિડી નહીં જાય આગળ.
હમ
પછી એ લેડીઝ છે, આપણા પટેલ જ છે, એટલે આ પટેલમાં શું હોય થોડાક બીતા હોય આપણે.
હમ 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 હમ
એટલે એને એવું કીધું કે અમારે ઉપરી સાહેબ હારે તમે વાત કરી લો. એટલે એને હમણાં ફોન કર્યો, એને એમ જ કીધું ભાઈ તમે સમાધાન કરી લો, અમે એની સબસિડી રોકી ન શકીએ એમ.
હમ બરોબર છે. હમ હમ
થોડો ટાઈમ અમે એને આગળ પાછળ કરીને એની હારે હું તમને વાત કરાવું એમ,
હા હા, સાચી વાત છે, બરોબર છે.
બરોબર. પણ કે સબસિડી કે તમારો કેસ તો 5 વર્ષે પૂરો થાય, તો ત્યાં લગી અમારે સબસિડી એની કેમ રોકવી એમ.
હમ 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 બરોબર છે. હમ
હવે સલાહ તમારી પાસે એ લેવાની, હવે આની અંદર શું કરવું?
પેલી
સબસિડી કેન્સલ થાય કે ન થાય?
ભૂલ તો ઈ કરી, કાયદામાં જોગવાઈ જ હોય છે, કોઈ પણ કામને ન્યા અટકાવી દેવાય, એટલે ત્યારે જ મનાઈ હુકમ લાવવાની જરૂર હતી.
હમ
એકવાર લાગી ગયા પછી હવે આપણે તળિયા ગહવાના રહ્યા, સિવિલ કોર્ટમાં કેસ દાખલ કરવાનો રહ્યો, કબજા હક માટેનો દાવો દાખલ કરવાનો રહ્યો.
હમ હમ હમ
એ ડિક્લેરેશનનો દાવો કહેવાય, કબજા હક માટે ડિક્લેરેશનનો દાવો. એ દાવો 5 વર્ષે હાલે ને 8 વર્ષે હાલે ને 10 વર્ષે હાલે.
હમ હમ
એને બદલે ત્યારે જ જો તમે એનું ઉઘાડું થઈ ગયું કહેવાય, ત્યારે ફેન્સિંગ મારતો હોય ત્યાં જો મનાઈ હુકમ લાવી દીધો હોય ને તો સિવિલ કોર્ટમાં ઘોટલી વળી જાય ને.
હમ હમ
મનાઈ હુકમ એવી વસ્તુ છે, એને ઊભું રાખી દેવું પડે એમને.
સમજાય ગયું.
એ તબક્કો આપણે ચૂકી ગયા, એટલે હવે સિવિલ કોર્ટમાં ડિક્લેરેશનનો દાવો લાવવાનો રહ્યો.
હમ હમ
મારી ખેડૂતો સલાહ લેવા આવે પણ મોડા મોડા આવે, ફસાઈ ગયા પછી.
હમ હમ હમ
તાણે પેલા સલાહ લઈ લેવી જોઈએ.
હા, એમાં એવું છું, ત્યારે અમને ખબર નહોતી એને સબસિડી મૂકી એમ અમારા ભાઈને.
સમજાઈ ગયું? એમ નથી કેતો, ફેન્સિંગ મારતો હોય તો અહીંયા ઉભા મનાઈ હુકમ દાવો મળે ને. સિવિલ કોર્ટમાં જાવ એટલે ઉભા ખુલતી કોર્ટે મૂકી દો એટલે હાજે મનાઈ હુકમ મળી જાય.
એમાં એવું છું, સાંભળો, વાડીએ તો ગયા ન હોય આપણે, બરોબર.
હમ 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 હમ
આ બે દિવસે ગયા ત્યાં ઓલા ફેન્સિંગ મારી દીધી.
હમ આજુબાજુમાં કોઈ વ્યવહાર ન હોય, કોઈ ફેન્સિંગ મારે તો કામ કરતો હોય ફોન કરે.
એમાં હું એને ખબર જ હોય, સમજી ગયા.
હમ હમ હમ
એટલે એને શું કર્યું, ઉતાવળે આની સાઈડ વાળી જે ફેન્સિંગ હતી ને એ મારીને એકદમ કામ પૂરું કરી દીધું.
હમ. ઓલો મનાઈ હુકમ લાવ્યો હોય ને તો ચાર માંથી એકી બાજુ ન મારી શકે. પછી મનાઈ હુકમમાં કઈ એવું ન આવે એક સાઈડ ન મારવી એમ.
હા, સમજાઈ ગયું.
ફેન્સિંગ મારતા અટકાવવાનો મનાઈ હુકમનો દાવો કરી દો એટલે ચારેય બાજુ અટકી જાય, એનું થાંભલા બાંભલા વાયર બધું એમને પડ્યું છે.
હા.
દીકરા માણસને સબસિડી ન મળે. હું કામ એને કે એ બધી લાગી જાય તો સબસિડી મળે.
હમ
સરકારનો નિયમ એ છે કે ફેન્સિંગ લાગી જાય, ઊભી થઈ જાય એટલે રોજ કામ થાય, ફોટા પડે, ઓલું બધું અટકી જાત એનું તરત તરત ગોટલી વરત.
હમ હમ હમ
હવે ડેક્લેરેશનનો દાવો લઈ આવો સિવિલ કોર્ટમાં. હા.
બરોબર. હવે બીજું કે એને અમે તલાટી મંત્રી વાત કરી, એમાં એક લખેલું છે કે તમારે તમારી જમીનમાં જ આ સબસિડી વાળી વસ્તુનો ઉપયોગ કરવો.
હમ હમ હમ
એટલે અમે અહીંથી તલાટીને અમારો નકશો મોકલ્યો.
હમ હમ હમ
હવે પછી અમારે તલાટી હારે વાત એવી થઈ
હમ
કે ભાઈ આ જે વસ્તુ છે એ હું તપાસ કરી લઈશ, બરોબર છે, પછી હું એની સબસિડી પાસ કરીશ.
હમ હમ.
આવું એને અમને આશ્વાસન
તલાટીને સબસિડી રોકવાનો અધિકાર જ નથી. પેલું તલાટીમાં આવે જ નહીં, આ આવે વિકાસ અધિકારીમાં,
સોરી, ગ્રામ સેવકમાં.
ગ્રામ સેવકમાં ન આવે. ગ્રામ સેવક ખાલી ફોર્મ ભરીને છૂટી જવાનું છે.
બરોબર, સમજાય.
આ આવે તાલુકા વિકાસ અધિકારીમાં, ટીડીઓ ના પાવરમાં. ટીડીઓ ની હાથ નીચે જે છે એ ખેતીવાડી વિકાસ અધિકારી હોય, ખેતીવાડી વિસ્તરણ અધિકારી હોય, વિકાસ નહીં, ખેતીવાડી વિસ્તરણ અધિકાર હસ્તક આવે.
હમ. હા હા, બરોબર,
માણસોને ખબર જ નથી હોતી ક્યાં કઈ રજૂઆત કરવા જાવી.
સમજાય ગયું.
ગટરની રજૂઆત હોય ધારાસભ્યને કરે કે ધારાસભ્ય એમ કે તમારી શેરીઓમાં મેં ગટરું હારી કરી દીધી. ભાઈ તારો બાપા કોર્પોરેશનમાં પંચાયતમાં આવે, ગટરનું કામ તારામાં ન આવે. હવે એને નથી ખબર ને એટલે એ પ્રજાનો ગેરલાભ લે છે.
હમ હમ
અમે તમારા રોડ રસ્તા ટકાટક કરી દીધા, પણ આ રોડ રસ્તા કોર્પોરેશનના છે, ગામતળના છે, રાજ્ય સરકારના જુદા હોય ને સેન્ટ્રલ ગવર્મેન્ટના જુદા હોય.
હમ હમ.
પબ્લિકને આવી કઈ ખબર નથી પડતી. એટલે મારા દીકરા હિસ્સો હિસ્સો હલાવ્યા રાખે બધું.
હા,
એમ પબ્લિકને જ ખબર નથી પડતી ક્યાં રજૂઆત કરવા જવાય.
તો આપણે ટૂંકમાં આના અધિકારીને ખાલી રજૂઆત કરવાની રહે ને ગ્રામ.
કાંઈ ન કરીએ કે એને ફેન્સિંગ લાગી ગઈ એટલે સબસિડી મંજૂર કરવી પડે. ફેન્સિંગ અટકાવી હોય તો સબસિડી મંજૂર ન થાય, ફેન્સિંગ લાગી જાય એટલે સબસિડી દેવી પડે. સમજાય છે? મેં શું કીધું કે ફેન્સિંગ લાગતા પેલા અટકાવી દીધી હોત ને તો માલ એમને પડ્યો રહેત, એ દીકરા મારા બટકી જાત બિલ બધું.
સમજાય. હા, બરોબર, સમજાય ગયું. હા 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 હા.
કારણ કે સબસિડી લાગી જાય એના ફોટા પડે પછી ઓલી પાટિયાની દિવાલ હોય તો પાટિયાની દિવાલ લાગી જાય, ફેન્સિંગ હોય તો ફેન્સિંગ લાગી જાય, ભૂંડ જાળી હોય તો ભૂંડ જાળી લાગી જાય, પછી સબસિડી મળે.
હમ હમ હમ. સમજાય. ઈ તો એને કરી નાખ્યું છે.
એ તો એને કરી નાખ્યું એટલે સબસિડી તેને બકાયદા મળે, કોઈ રોકી ન હગે એને.
બરોબર. એ એમ કેતા હતા અમે રોજ કામ કરીને પછી કરશું એમ કેતા હતા.
હા, તો રોજ કામ તો કરી દે એને, લાગેલું તો છે જ, કોનામાં લાગેલું છે, ક્યાં નિસ્બત છે?
એમ તો અમારા ખેતરમાં લાગ્યું છે એવું એ રોજ કામમાં.
હા, એ વિરોધ લખાવજો ત્યારે રોજ કામ કરવા આવશે. ત્યાંની જેમ ગયા તો એ ઓલો ખીચામાં 500,000 રૂપિયા નાખી દે, રોજ કામ ક્યારે કરી ગયો એ ખબર નહીં પડે.
હા, એ વાત એ મુદ્દાની.
આખી ફેન્સિંગ થતી હતી તમને ખબર નથી પડી, તો રોજ કામ તો 5 મિનિટનું કામ છે.
હા હા, બરોબર છે. એ તો ત્યાં ઓફિસે બેઠા બેઠા કરી નાખે 5 જણા.
હા, ટેબલ ઉપર બેઠા બેઠા કરી નાખે.
હા, એને ત્યાં જવાની જરૂર ન પડે.
હા, એટલે હવે તમારા માટે સસ્તો એ સિવિલ કોર્ટમાં જવું પડે, ડેક્લેરેશનનો દાવો, એમાં તળિયા ગાય જાય.
સમજાય છે. હમ. હા હા હા.
બરોબર.
ઓલું પેલી રાતે મીંદડી મારવાની જોક ખબર છે ને?
શું છે? હા,
હા, બસ એ ચૂકી ગયા આપણે.
હું આવો ચા પાણી પીવા, તમે તો દેખાતા જ નથી આવ.
હા હા, આવીશ આવીશ. આ ખેડૂતોની સેવામાંથી હકીકતે નવરો નથી થતો. સવારે 4 વાગ્યાથી.
નહીં પણ ખરેખર તમારી અમારો જેની વાત છે ને એ ભાઈ તમારા દરેક વિડીયો જોવે,
હમ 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 બરોબર છે.
તો આવું યાદ એને ન આવ્યું તો આનું કંઈક કરાય એમ.
હમ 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 સાચી વાત છે.
મને અત્યારે કે મને કે હું રમણીકભાઈને તો બહુ વિડીયો જોઉં છું એમ, કે સારી સરસ સેવા આપે છે એમ.
હા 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 હા
મેં કીધું એનો અમલ કરવાનો હોય, ખાલી રમણીકભાઈ કહી દે છે ને અમલ ન થાય શું કામનું એમ.
હા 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 સાચી વાત છે, સાચી વાત છે.
હું બાકી બાલ ગોપાલ બધા આનંદમાં?
બસ મોજે મોજ બધા. હા,
કેદી આવો ચા પીવા?
જોઈએ, આવીશ, નીકળીશ. બાકી તમે જગ્યા કરીને બેસી જવાનો વિચાર છે.
હાલે કંટાળી ગયા
ના ના, કંટાળી નથી ગયો, સેવા કરવા હારું કંટાળ્યો નથી. ખેડૂત મંદિર કરવું છે આપણે, એની વાત કરું છું.
તો સારું. અરે વાહ.
કંટાળવાનો તો સવાલ જ નથી. જેદી કમાતો હતો તેથી આટલી મજૂરી નથી કરી, એટલી અત્યારે વગર મફતની મજૂરી કરું છું.
હમ. <laughs>
તમને ખબર છે ને, કમાતો તેથી તમારે ત્યાં 2 કલાક બે હતો.
હા હા, સાચી વાત છે.
બરોબર છે. અત્યારે આ 2 વર્ષથી મળવા મળ્યા નથી આપણે.
હા, સાચી વાત છે. બહુ કામ રહેતું છે ને.
અરે 4 વાગ્યાથી શરૂ કરી રાતના 11 વાગ્યાથી લીલા ટપકા પૂરા ન થાય.
ઓહો,
વોટ્સએપમાં જેટલા મેસેજ આવ્યા હોય ને પૂરા નથી થતા. હવે
અરે અરે, તો અઘરું થતું.
થાય એટલું કર્યા રાખીએ, બીજું હું ભાઈ.
એક માણસ તમારી પાછો તૈયાર કરો તો બે જણા થાવ ભેગું થાય.
કોણ મફત સેવા કરે? તમને ખાલી એમ કહું તમે બે હવા આવશો તો આવશો. હાલો બોલો,
ના, નો આવ્યો.
ખાલી બે હવા આવો એમ કહું કે મારો કાગળ બાપર હોય ને આમ ગોઠવી નાખતા જાવ તો બે હવા કોઈ ન આવે તો જેને સ્કિલ્ડ હોય, આવડત હોય, શેનો આવે?
હા, નો આવે નો ઈ તો એનો લાભ લઈ લે ને ધંધા.
હમ હા હા, હાલો સારું, હાલો.
હમ, ભલે ભલે, હાલો.